જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે આઇશર ત્રણસો એંસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર ને તેરના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળી રહે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત આપવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને તેરના મોડલનું તમે આઇશર ત્રણસો એંસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર વેચવાનું છે. સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, gear hydraulic complete, engine powerful, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, ક્યાંય સડો કે કાટ તમને જોવા નહીં મળે. સીટ છત્રી એકદમ નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે, પેટી પેક એન્જિન જોવા મળે છે. કંપની ફિટિંગ આખું એન્જિન છે. તમને ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળી રહે છે. બે હજાર ને તેરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી. તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં, પંચોતેર સાત અઠ્ઠાવન ચૌદ પાંચ છેતાલીસ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. પંચોતેર સાત અઠ્ઠાવન વાળો આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર્સ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, self alternator વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આઇશર ત્રણસો એંસી ટ્રેક્ટર વેચવાનું છે.